નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપીના અગ્રણી ઉદ્યોગપતિ કેપ્ટન અનિલ દેવની યાદમાં 31મી માર્ચ 2024ના આયુષ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વાપીમાં અગ્રણી ઉદ્યોગપતિ અને સમાજસેવક તરીકે વાપીવાસીઓના હૃદયમાં અમી છાપ છોડી જનાર આયુષ હોસ્પિટલના કેપ્ટન અનિલજી દેવ અને શ્રીમતી મોહિની દેવની ભાવભીની યાદમાં રવિવાર તારીખ 31 માર્ચ 2024ના રક્તદાન કેમ્પ અને આયુષ સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ સહિત મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહેશે. વાપીમાં આયુષ ફાઉન્ડેશનના નેજા હેઠળ આયુષ હોસ્પિટલ ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગ જગત તેમજ હોસ્પિટલ ક્ષેત્રે સંકળાયેલ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન નાણાં પ્રધાન કનુભાઈ દેસાઈ, ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડના સેક્રેટરી આર આર રાવલ, વાપી ડિવિઝનના ડીવાયએસપી BN દવેના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે કેપ્ટન અનિલજી દેવ અને શ્રીમતી મોહિની દેવની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી શ્રદ્ધાસુમન અર્પણ કરાશે. આ ઉમદા સામાજિક કાર્યમાં સૌનો ઉત્સાહ વધારવા તથા પ્રોત્સાહિત કરવા હોસ્પિટલ સાથે સંકળાયેલા દર્દીઓ અને તેમના પરિવારજનો પણ વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પ સાથે આયુષ સન્માનનો કાર્યક્રમ હોય તે માટે પસંદગી પામેલ શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવનાર છે. આ સમગ્ર કાર્યક્રમ અંગે આયુષ હોસ્પિટલના ડોક્ટર આશીષ દેવ, ડોક્ટર સમિધા દેવ, ડોક્ટર અમિત દેવ, ડોક્ટર વંદના દેવ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરી વિગતો આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે 3 વર્ષથી થતા આ રક્તદાન કેમ્પમાં 150 બોટલ રક્ત એકત્રિત કરવાનું લક્ષ્ય રખાયું છે. ડોક્ટર આશીષ દેવે જણાવ્યું હતું કે પોતે તબીબ હોય, રક્તની જરૂર હોય તેની મહત્વતાથી ખરેખર વાકેફ હોય, એટલે એક રક્તની બોટલ ત્રણ લોકોની જિંદગી બચાવી શકતી હોય છે, ત્યારે રક્તની ઘટ નિવારવા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર આશીષ દેવ, ડૉક્ટર અમિત દેવ, આયુષ હોસ્પિટલ તરફથી તમને નિમંત્રિત કરું છું કે કાલે 31 માર્ચે સવારે 9 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી અમે એક બ્લડ ડોનેશન કેમ્પ મારા ફાધર કેપ્ટન અનિલજી દેવ અને મારા મધર મોહિની દેવ, એમને યાદમાં આ કેમ્પ રાખ્યો છે. મારા ફાધર કેપ્ટન દેવ સોશિયલ પર્સન હતા. એમને સોશિયલ સર્વિસ કરવું બહુ ગમતું હતું. એમને યાદ રાખીને આ કેમ્પ અમે ગોઠવ્યો છે. એની સાથે સાથે આ પહેલી વાર અમે આયુષ સન્માન કરીને અવોર્ડ રાખ્યા છે, જે સમાજમાં કાર્ય કરતા હોય, સમાજના સુધારો માટે જેને આખું આપણું જીવન આપ્યું હોય અને એ સમાજને સુધારવા માટે આપણો કિંમતી સમય આપે છે, એ લોકોને અમે સન્માન કરવા માંગીએ છીએ.
Shri Kanubhai Desai, Shri R R Laval સાહેબ, કપિલ સ્વામીજી, સ્વામિનારાયણ ટ્રસ્ટ અલવાવ, ડીએન દવે, ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વાપી, અમારા ચીફ ગેસ્ટ અને ગેસ્ટ ઓફ ઓનર છે. હું તમારા તરફથી બધા લોકોને વિનમ્રપૂર્વક નિમંત્રણ આપું છું કે તમે આ બંને પ્રોગ્રામમાં ભાગ લો અને અમને બ્લડ ડોનેશન કેમ્પમાં મદદ કરો. અમારા ટાર્ગેટ એમ છે કે about 150 blood units collect થવા જોઈએ, એવું અમારું ટાર્ગેટ છે અને અમે 7 જણાને સન્માન આપીએ છીએ. આ સન્માનનો કાર્યક્રમ અમે આ પહેલી વાર રાખ્યો છે અને અમારી એવી ઈચ્છા છે કે દર વર્ષે આવી રીતે અમે આ સન્માનનો કાર્યક્રમ કન્ટિન્યુ કરીશું.